એટલે લાલભાઈનો ફોન આવ્યો. બાર ગામ ગયેલા. હલો, બોલો લાલભાઈ. લડાઈ પડી છે બાજુના ગામમાં. અરે આ શંકરીઓ આવ્યો હાલ, ઈ ની પકડી અમો આવી જો. આ શંકરીઓ ઉપડ્યો હાલ. હા, હાલ આવું, ઈ ઉભા રહો. હો, એ હા. અલે મારા ભાઈને લડાઈ પડી છે, જાવું તો પડશે જ શંકરિયા, તારા ભૂક્કા કાઢી નાખવા પડશે. જાવું તો પડશે જ. મળ્યા ના તો ભાજી નાખવું અબ્બુદો જે હોય ને. મારો લાલભાઈને મારી દે એટલે કે મારે જાવું તો પડશે જ. બાઈક પડી જાય તારું, બાઈક બગડેલું છે.
અને ઘેર કીધું હા કે માટી લેતા આવજે. લાય ને હારી લઈ જવું તે સોન ના હારી બધું બનાવીને લેપીને મસ્ત ઘર બનાવી દઉં. આજ તો મજા, આજ તો ઘર જ બનાવી દેવું. લેપું છે, બીજો ઢોળે પડ્યું, આ બધું લઈ લેવાનું.
અલે એ એ એ શંકરભાઈ, તો તું આ ચમ આટલો દાબીને હેડી?
હે, ખબર ના પડતી?
આ માર રેતી રેતી.
ખબર ના પડતી? ખબર ના પડતી? આ રસ્તામાં આવશે, રસ્તામાં આવશે, ખબર ના પડતી?
તું વળતો આય, વળતો આય, મારી માટી પાડી નાખી હે.
લે ખરાબ કરજે, મારે મોડું થાય છે. હાલ જાન કર, માર નહીં કરું.
તું વળતો આય ખાલે, મારી માટી પેલી એ કરી નાખી હે તે ખાલી વળતો આય.
હે,
આ તો જે વગડા આવ્યો, વગડાથી બળતો જળે ના બોર ખાઈને આવ્યો રોબઈ ને બળતો લઈને આવ્યો, પણ થોડા જ મળે. આટલો તો ઘણો થઈ ગયો. આટલો તો બે દાડા શાક ને રોટલા થાય મારતો. હજી કંઈ હેડીને માથે સીટ ઘેર જવાનું છે. ટોટિયા તો હાલથી દુખ્યા. તો પહેલી વાર વગડે હેડ્યો, થાકી થાકીને પૂરો થઈ ગયો. ને બળતો તો ડોહી આજ તો લાગે બોલે એવી છે. બળતો ઓછો લઈને આવ્યો તો કોઈ કે બોર ખાવા ગયો હતો એની ડોહી બોલો. એ બળતો ને એ કીધું છે અને બળતો લઈને હેડ્યો એટલા મજા આવી. એ એ એ ઉભો રે,
આવું લે વળતે, હું આવું.
તું વળતા યાર તો તારી વાત છે વળતા.
હા, તું વળતા ઉપર જોઈ લઉં તને હલકા હાલો માર ભાઈ આવું હું વળતા.
આ ધપાઈ ના મારો તને. હા હા, તું જા વળતો આય, તારી વાત.
તું હાલ મગજમાં જ કાઢે ભાઈ, હું વળતા આવું છું.
તું જા હેડ, તારી વાત છે વળતા તું.
અરે વળતા આવું કહું છું.
એટલે એને આ બધું દાદા કર્યા નહીં કરે તું.
અરે વળતા આવું છું, તું હાલ ખાજે ખાય કે નખું જમણા ઉતરે.
હું હેડે હેડે આવતો. ઉતાર ભાઈ ઉતાર.
અરે કઈ ખબર ના પડતી?
તું વળતો આય, વળતો આય, મારા ભાઈબંધોને બોલાવ, તું બોલા જા વળતો આય.
હાલ તું વળતા તાનો
માથાનો ફરેલો કોણ હતો યાર? આ જયડો ને ફરેલો શ્યાપ પડીને મને તો વગાડી બેસે થાપોમાં. આજ તો એને વળતો આ બાદે, આજ તો ભાઈ જયડો આડો ન હોય, આજ તો વળતો આવે ને તો એની વાત. આ મને થાપ મારી છે, એની શું પોચ છે મને થાપ મારવાની? આજ તો એના ભૂકા કાઢી નો કોટા ને કોટા જ આડા કરવાય. અને એકલા તો ખરા વળતો. આજ વાત એની ઓજ બે હું છે ભાઈ, આડા જ કોટા કરી કાઢે. વળતો તો આવે તો માર્યા વગર ના મેલું. આજ આ ગેડિયાને મારી ગયો છે, ખબર જ નહીં પડતી હોય. હું તો હેડ્યો જતો તો ઈમન હે નહીં થાપો મારે રહ્યો. આજ વાત તાની ની કોટા તો આડા કરી કાઢે. હવે જાહસોથી આજ તો આવે એટલે ગાલે આ જોટ બધો આનાથી મારો હોય, કોટા ને કોટા.
આ તો જઈને ભૂક્કા કાઢી નાખવા જ છે. બાઈક કેમ હેડતું નથી? એ નંબરજી,
હા, અલે દેખાતું નહીં લે. હા,
ખબર નંબરજી, હા, રસ્તા વસી આવું છે.
તું મને મારે લે, તું મને મારે.
બા માયલો હોય
હા કા મારે બોલાવ, હા કા તું.
બોલાય વળતા આવું છું.
હા, એ વળતો હોય તારી વાત જોઈને જ બહુ.
હાલ તો મારે ઇમરજન્સી છે, હું વળતા આવું છું. હો સમજે છે કેમ કરીએ સમજો ભમાય વાળો નહીં પેલું વધારે ના બોલતો બા.
હા યાર, તો હા યાર, જા જા તું હોય, તું હોય જ બહુ, હોય જ બહુ.
હા, આવું છું વળતા તાકા જાય રસ્તા વચ્ચે થોડી. એ આ ભાઈબંધનો ફોન ને. હા લાલભાઈ, હા આવી જાઓ, આવી જાઓ, બાજુના ગામમાં આવી જાજો. પટી જાય મેટલ. ના ના, હું આવી જઈશ યાર, આવું. ના ના યાર, ભાઈબંધ માટે તો હું આ આવી ગયો. હા, તાર ફળમાં આવી ગયો એકદમ. હા, આવી ગયો 2 મિનિટમાં પહાડ તમારે. હો
લે આ મેટર હતી તે પટી જાય, એક તો ફેરે પટાઈ નહીં, બારે બાર કોમ તો થઈ ગયું. અને શંકરભાઈ ને, એટલે શંકરભાઈ મજામાં?
હા હા લાલભાઈ, કેટલા સા બતાવજો ફટાફટ ફટાફટ બતાવો ને.
ના ના, એ તો એટલે પટાઈ દીધી મેટર.
કેટલે? અલે હું યાર, હું તો ગાય ગાયો
તમને ખબર છે કે લાલ્યો હોય મેટર તો બધી પટી જાય.
એવું છે એમ? અરે ભૂકા કાઢી દઉં છે એટલે બતાવજો ખાલી મને બતાવો.
ના ના, એ તો પટાઈ નહીં.
પટાય ને તો ના પટી હોય હેડજો, હાલત નહીં હેડજો ખાલી.
હવ ના ના, એ તો સંબંધી જ નીકળ્યો યાર.
એવું છે એમ?
ઓવે તાણે
તે માર્યો તો
માર્યો તો ના, પણ એને સંબંધી હતો એટલે જાતો કર્યો. મેં કીધું
હમણાં હું આવ્યો તો હમણાં ઉપાડી નહીં જત ને એને ભાજી નો હતો.
ના ના, સંબંધી હતો કે તે જાતો કર્યો યાર.
મારા ભાઈબંધ અડધી રાતે ફોન કરો, ખાલી લોકેશન સેન્ડ કરો તમે.
ના, એ વાત સાચી છે, પણ સંબંધી બી હતો કે એટલે કીધું હવે જાવતો કરો આજનો દાડો, પછી બીજા બે ત્રણ જણા ભેગા થઈ ગયા પાછા.
ચાલો ઓવા બરાબર બરાબર
તે કે હવે જાતો કરજો કે આજનો દાડો હેડો. મેં કીધું હા હા, હલકા ફેરા તો હલકા કરો ને કોઈ તો કે હલકા ફેરા ઉલાળે મેલજો.
એવું છે. ઓવા તમે ફોન કર્યો કે આવી જ ગયો હું, એટલે મૂકી દા આવ્યો 2 મિનિટની અંદર. લેહડો તાન બાઇકમાં બેસો આપણો હવે તાન.
તમે હખણા આયા છો?
અરે ગાય ગાય આવ્યો છું.
કોઈ મેટર બેટર તો ના કરે તમે?
ના ના, એવું કશું કર્યું ના.
નક મેટર કરે બંકો હાજર છે પાછો.
ના ના, એવું તો કોઈ બન્યું નહીં રસ્તામાં.
ઓવે આ લઈ, ઓવે
ખાલી એક ભાઈ આવતો હતો ને પેલા અધર, એ ઢોળ લઈને પડે છે, બે હાલ દીધી પછી એ ફ્રેલો હતો ને
એવું કરે છે. લે હળતાની નહીં, આ તો મારીએ બરાબર.
એટલે હેડો તાણ હવે બાઈક વાળી દીધી એટલે બરાબર.
વર દેવ.
તો બહુ રેતુડો છે ને.
એ તો સર
अबे साले।
વળતી ને હાલે લાલભાઈ.
હવે થોડું જોર કરાવો કે યાર, હું રાગ રાગ હાથો.
એ
હા, થોડું જોર કરાવો કે ભાઈ.
તો બાઈક બંધ થઈ જાય, નકલી બાઈક લઈને આવ્યો તો.
એની મને થાપ મારી. આજ તો પેઢી વિખેરી નાખું, માથે બાથે ફોડી નાખું એક જ થાપે.
આ તો મારીને તો જ્યાં છે પણ એવાનો વળતા આવે ને તો એવાની પેઢીઓ વિખરી ન. આ બંકાન મારી છે ગેડિયાન. આ કોટા બાટા કરીને બેઠો. આ તો વા ગમ લઈ જઈને મારવાય. તું જો ખાલી, આ તો એવાની વાત છે. મને માર્યો.
એટલે હવે શેમ કોટા આડા નાખીને બેઠા? એટલે ગેડુજી, શેમ કોટા આડા નાખીને બેઠા છો લે?
અલ્યા વાલજી, અલ્યા પેલો શંકરિયો નહીં, હું અહીંથી જાતો તો બળતો લઈને, તો એને શું કર્યું ખબર?
ઓહો ઓહો. હમ હમ. હા.
એને અસબાન મારા બાયક પરથી બળતો ભય ન આવ્યો, મને માર્યો. આજ તો એને આબા દે.
ઓહો, એટલે તમને મારે?
હા,
મને મારે તો છે, પણ કોને કહું? ચલો કેવું તો નહીં. હેડો તન મારીએ તન. હું શું કહ, હું બીવો છો લે તમે?
એ શું આજ તો એને આબા દે તો ભૂક્કા ના કાઢી આમ.
આ બંકો બેઠો છે ને.
હા વાલજી, બે તને હેડ આવી જતું. આપણે આજ તો બે બે થઈને મારવો.
હેડો, કોટા જબર નોખ્યા છો તમે.
વળતા નીકળે છે સૌથી બીજો રસ્તો છે ને.
બરોબર છે, આ બાદ તને આ તો પેઢી વિખેરી નાખું.
આજ તો મારે પેટી વિખરી ના મને થાપે નહીં મારા રહ્યો. કોટા આડા કરીને જ બેઠો, બીજી વાટ છે ને જાહી હતી ઉવા ભોય ન આવ્યો તો.
જબર મારી હતી ના, ભય નાખીને મારી હતી.
હા, એટલા તો એના આબા દે વળતા વાત.
अबे साले।
વાલજી, આ ઝેડું આડું ન આવ્યું છે ના કે આપણે હંતાઈ જાય.
હા, એવું છે એમ? આપણે જોઈને બીવાઈ જાય પા. હું તો માથા ભરી છું કે પા.
હા, એટલા ઝેડું આઈને ઉભા રહે બાઇક નો અવાજ પેલે ગંધાથી હંતાઈ એટલે કોટા વાળા લઈને મંડી પડે. હેડ લે હેડ, બધા ઝેડો લઈ લે.
હેડો હેડો તન.
આ તો ઝેડો ને ઝેડો હરાવો. લે એક તું લે.
હા,
હા, આ બસ આટલા હંતાઈ જા. આ તો આવી એટલે એવાની વાત તો જો, બસ આટલા હંતાઈ જાય.
અલે
એ શકરિયા, આ શેરો કરીને આવ્યો છે લે.
અલે આઈ કે કરે નો લાલભાઈ.
અલે હવે રસ્તા વચ્ચે
અલે રસ્તા વસી કરે ને હાથમ તો આવ્યો તો તોડી નાખો.
અલે ખણે આવે છે મને તો બરાબર હાથમ.
કઈ આવે છે?
ઓવે
લે કઈ નો આવ્યો છે
પાછું કરજે, બાઈક કાઢવું છે હેડજે. પાછું.
શંકરિયા? આ તો પેલા મારીને જો જે રાઈટ ન ને આ ઝાટકો ફોરો ન થતો શંકરિયા તારો. તારો ભાઈ લાલ્યો હાચી જ ભૂકા કાઢે નહીં. રજી
એ શંકરિયા, એ એ ઉભો રે, ઉભો રે.
એ હું ચાલે?
આ ઝેડો છે લે, તું મારીને કોને જતો રહેતો લે?
એ એ હું ચાલે? હું ચાલે?
હું મારા દોસ્તારને બોલાય, મારા ભાઈબંધ વાલજીને.
કને મારે તો
ભાઈ તમે ગરમી કરતા હતા
હા,
હની
અમને જાતા તે વખત?
એ તો બંકો આ દાતો જેટલા શંકરિયો દાતો જેટલા લાલ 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 હાઈબ્રિડ જેટલા હું હતું બોલ.
ઓહો, બંકો છો એમ તમે?
હું સૌ એટલા આમ લડા કરી છે.
એ તારે લડાઈ જ કરવી છે.
કરવાની જ છે લડાઈ તો.
આ બધું હું કરા, આ બધા હું કરા કરવા પડી લે, બધા હું કરા કરવા પડી તારે લે.
એ એ એ એ
એ આ બધા કરવા હું કરા પડી લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ભલે હા,
મારી વાત સાંભળો લે. ઉભા રહો, ઉભા રહો.
એ મહેમાન, મહેમાન તમે બંધ થઈ જજો.
હા, ઉભા રહો, ઉભા રહો, વાત સાંભળો, વાત સાંભળો.
તમે હતા ના જાતા વખત.
વાત એટલે મેકી દે છે ઉલાળી મેં.
ઉભા રહો, ઉભા રહો, વાત સાંભળો, વાત સાંભળો.
ભાઈ, તમારે શું મેટર હતી?
હું જાતો હતો કોઈથી, એટલે બળતો ઉપાડી લેતો, એટલે અશુબાન બાઇક થી ટક્કર મારી મને ભોય નહીં મારે ઉપરનું, એટલે હું આડું કરીને બેઠો હું.
ઓવે, એવું છે.
એ કે તઈ નતા શું હતા એ ખબર?
એટલે તમારે શંકર મારવાનો છે?
મારવાનો જ છે ને તાન.
ઉવો તને મારવાનો તો મને મારી છે ને. મારો કોઈ એટલે મિત્ર હોય એટલે હું
હું એનો મિત્ર છું, કાઢી નો હેલો.
અલે મહેમાન,
અમારે મિત્ર છે વાલજી.
ભોકા કાઢી નો ચાલ બેના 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 કટ કરવામાં આવશે, કટ કરવામાં આવશે.
મારી નો હવે મારી.
અલે પકડજી લે, પકડજી તું.
એ
એટલે શંકરિયા, એ શંકરિયા, વાત વાત મારી વાત તો યાર, બસ હોય ને તો બેઠો રે.
અરે બોલ બોલ.
મારા હારા બે બે ખતરનાક છે.
ઓ બેસી જજે, બેસી જજે, મારી નાખશે.
સમ બેહી ગયા લે?
એ ઉભા ઉભા, કેમ બેસી ગયા?
ભોઠું લાવજી તું.
ભાઈ ભાઈ, અમાર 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 ઝઘડો ના કરો.
અમાર ભૂલ થઈ જઈ ભાઈ, ભૂલ થઈ ગઈ અમારે,
ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ.
તો આ તને કટ મરા જાય કોકના કોકને મારી નો હતો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના ના ના, ભૂલ થઈ જઈ. હવે
એટલે યાર મારા ભાઈબંધને મારવા આવ્યા તો અમલ્યા કોણ વાળા કા, એટલે મોઈ જાતો જ યાર.
હા એવું હતું.
ઓ યાર ભૂલ થઈ ગઈ.
અને કોણ છો તમે?
શંકર્યો માથા પારે.
ના રહ્યો
ઓ માથા ભારે તમે.
આ મારો ભાઈ લાલ્યો ભૂક્કા કાઢીને ગમે જવાના.
જતા રહે હેડો ને, જો હલકા કટ્ટર મારે ને તો માર્યા વગર નહીં મિલ લે. આ તો ઓછા માર્યા છે, માર્યા પણ હલકા ઓછા માર્યા છે.
એવું છે એમ?
લે હેડ વાલજી.
એક કામ કરીએ આપણે, કોઈ માફી તો માગવી છે,
હા, માફી માગી લે. ઉભા રહેજો, તમારી માફી માગી લઈએ યાર, ભૂલ થઈ ગઈ તમારી.
માફી માગવી જ પડશે.
ઉભા પજે પડજે, ઉભા
તમે પેલા માફી માગી દો, હું એને માગી લઉં. આમ થોડા આમ હરખા ઉભા રહો, માફી માગતા મને ફાવે.
હરખા ઉભા રહેજે, અમે માફી માગી દઈએ. ખોટું નાખી દે યાર, માફી
લો લો
ખોટું છે.
માગી દે. તો પાછાજી માગીને આવી જાય, હોટું થાય હોટું બનાવી દો
લો, માગો માગો
હા,
યાર, બીજું કઈ જે માફી માગી દઈએ.
માગો.
માફી માગી દે.
ભલે
તમારે ફાવતું રહે, ફાવતું રહે.
ભાઈ, ના ના ના, ભૂલ થઈ જાય, માફી માંગતા હતા, માફી માંગતા હતા.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, માફી
વગેરે રીતે
ના
માંગતા હતા.
માગો,
આવી માફી, આવી
ના, વગે વગે ખોટું મેકી દો,
અરે માફી માંગતા હતા.
માફી માંગો, આવી માફી.
વગેરે રીતે માગો,
માફી માંગતા હતા, અમે માફી માંગતા હતા.
પગ પડો, પગે પડો.
હા, પજે પડી.
વગેરે રીતે પડો.
હા, પજે પડી, પજે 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 પડી, પજે.
અલે
અબે સાલે. માટી માટી કરીને આવ્યો. આ માથે
લાલભાઈ જઈડું જઈડું, લાલભાઈ, લાલભાઈ જઈડું લેજો, લાલભાઈ લેજો ના મારી ના.
અરે જયરો જયરો.
લાલભાઈ બે હક મર્યા, લાલભાઈ લેજો.
અરે
બેહો બેહો.
એ મારો લે.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू।
ઈવોને આપણો મારે ને ઈવોને મારે એટલે માફી માગીને બોનને ભોય નહીં કાઢે આપણો.
તો શું બગલા જેવો તૈયાર થઈને હતા, માટી માટી કરી નાખ્યો.
આ તો ઈવન હોકી હોકીને તો મારવા જ છે. તું વાત જો ખાલી ગામમાં જવા દેજે, ઈવન પૂછી પૂછીને મારવા જો ભાઈ.
આજ તો એને ઘેર જઈને મારું ના તો મને કહો તમે.
હા, છેતરી છેતરીને માર્યા છે આપણે બે બે વખત માર્યા.
હા
અરે શંકરભાઈ ઉતરજો લે યાર.
હા લાલભાઈ,
હું હા કાઢીનો હોય તમે તો. આ હા કેટલો સડી ગયો છે.
અલે શેમ યાર લાલભાઈ, હા તો મને સાળ્યો લાલભાઈ.
એટલે આવીને આવી મેટર આ બીજી ચો આગળ મેટર ના કરી કે?
આગળ તો હવે લગભગ તો શું મેટલ ના કરી.
એટલે તમારું નક્કી ના લાગતું મને. આ ઉતવાળમાં ઉતવાળમાં આ બીજાના ભૂખા કાઢીને પેલા મારીને એવો જ, અને પેલા કોટા આડા કરીને બેઠા હતા ને તો
હા, ખોટા આડા કહીને બેઠા હતા ને આપણને તો તોડી નાખો પા.
તાને
પણ એ તો સારું કરી આપણે બુદ્ધિ દોડાય, પેલી માફી વાળી કે લાગજો માફી માગીએ કે હબુ આપણને જુદા કરી નાખો છે રાય. આગળ તો શું કરી ના મેટલ હવે ના, હવે શું કરી ના.
ન કરીને લે હાલા તાર આપણે.
આ તો હું ગાય ગા આવતો હતો કે એટલે યાર.
એ એ એ
અલે આ શું છે લે બીજું એ શંકરજી
બોરે.
હો છે ભાઈ, શી
આજે?
આ માર પેલું લેપાની પેલી માટી હતી તે શા આટલું જોરથી જાતો તું?
કરાવું છે?
હે, આ લેપાની માર માટી તોડી નાખી, નવી લઈ આલ હેડ બાઈક.
હા ભાઈ, હાલી માટી.
લેપાની લેપાની હું લેપા એને ગાલું મારે પેલું ઘર સાફ કર.
એ માટી બાટી તાર રવા દે લે, હાલ મેટરો પટાઈને આયા છો ના બીજી મેટર બે જણ તો ઉલાળીને આયા છો હો?
મારે કોઈ ના જોવાનું,
અરે જાતો તો ઓને પાડ્યો તો માર્યો તો મેં પા.
હા એવું છે.
ઓને માર્યો તો આ મારવા આવ્યો છે આપણને, તો મારવા આવ્યો છે.
અલ્યા શંકરજી તમે કેટલા ડખલા કર્યા, હું તો હોળિયામાં થાશ્યો છું ને.
આ મારવા જ આવ્યો છે એકલો છે, ઉલાડી મેલી નાઈ જવું છે.
હા એમ કરો તને.
પેલા ખબર એવું કે છે. હું ચાલે સંતુરા બોલ.
મારે હાલ ને હાલ માટી લઈ આલે, મારે બીજું કોઈ ના જોવાનું.
હાલી માટી લેવી છે? હાલી માટી
માટી માટી લેપાની વરે.
લેવી છે માટી?
હા હા,
હેર કે જે માટી જ હાલ જ લઈ આનું બોલ, કેટલી લેવી છે?
આ રી આ રી
ઈ છે આ લે આઈ જાય આઈ જાય.
હા ઈચી લઈ આલજો, લઈ આલજો એને, લઈ આલજો, લઈ આલજો, લઈ આલજો થોડી માટી.
ચી લેવી છે બોલ?
આ રી ઢોળો ખોલો.
આ રે લેવી છે એમ?
હા એ રે લઈ આલે એને.
આ માટી લેવી તારે એમ?
હા હા,
હા લે તાર પકડ. હા બે પડતી માટી લેવી શંકરિયા મો લાલે માર, લાલે માર, એને મળી પકડ પકડ, એને નખી દો, પકડ પકડ.
એ
લે એ શંકરભાઈ, એ શંકરભાઈ, શંકરભાઈ મરી જા, અલે મરી જા, રવા દે, રવા દે, મરી જા.
મેકલી દેજે. મરી જા, મરી ગયો ને.
લે હટજો, હેડવાન કરજો, હેડવાન કરજો, નકા બીજા કોક આવી જાય ને તો લોસો થાય, લોસો થાય.
એકલા સિંહ સેવા મારવા આયા આપણો શંકરિયો મારવા આયા. કેવું રહ્યું તો શંકરિયો છે.
વાલજી, એરિયા બે હતા ના કોઈ?
હા બે જતા તાન
એક તો લોબા મુઢાળો દેખાતો હતો ના કોઈ, ઊંચો ઊંચો.
મનાલે જેવો પેલા મોઢું હતી.
હા, ને એક પેલો ગઠિયો હતો, ગોઠિયા જેવો દેખાતો હતો.
એટલે આ કોણ પડ્યું એટલે સંતુલો નહીં
અરે ઓય, શું આય તને એવું લાગે?
ઓ નહીં ઝાપોટી છે કે પેલો એ?
ઉભો રહેજો.
અરે આમ તો હતા જ માથા બારે.
જીવક મરી ગયો. સંતો, એ સંતો, એ
બેટા સંતુ, એટલે આ તો
એ
અલે સંતુ જીવી તું
સંતુ છે મામ પડે તો લે લે, નહીં ઓળખતો?
કોણ છો લે તમે?
આપણા ગામના છીએ આપણે ભાઈ.
અલે ગેડુજી તમે હો?
હા,
અલે મને બે જણા હતા, મને મારીને જતા રે.
પેલો લોબા મુઢાળો હતો ને, ને એક તો આવડો ગોઠિયો હ એ હતો.
તાના ઉહ હા,
તે બે બેવાના તો ભૂકા કરીને તને માર્યો.
અને તમે શેમ રોવો હતી?
હું મૂકી તો મરી ગયો તું.
અલે સોનતુ આ વાઘ જેવો છે લે, મરતો હ.
એને કહેજે મત પણ આપણે બેન મારે તો યો નહીં, આપણે નહીં કેવું કે યો નહીં, અમન બેન મારે હી.
નહીં કેવું ના. હા હા, સંતો તા તો મકોડા જુદા થઈ ગયા.
હા,
એટલે હા બાપણ શિયાટો શિયાટો કઈ. લે હેડ, લે હેડ, જે હેડ, તને દવાખાને લઈ જવું પડશે.
હેડ બેટા હેડ.
અરે સોનતુ મારા ના લે, વાઘ જેવો છે.
બેટા હું તાર પપ્પા જેવું, ચિંતા ના કરવાની તારા.
તો હું મારા ના ભાજી તો ગયું તું.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો.